જન્મદિવસ દિવસ અનેકો અનેક જન્મદિવસ એમનો મનાવવામાં આવ્યો એનો હું સાક્ષી રહ્યો છું પણ આજે જે કાર્યક્રમ છે એ ખૂબ વિશિષ્ટ પ્રકારનો કાર્યક્રમ છે રંજીતભાઈએ કહ્યું તેમ એક તો અમે ચાર માસથી આદરણીય નર્વદભાઈ કે જે આપણા સમાજના લેખક અને પુસ્તક લખતા હોય ત્યારે આપણે કઈ રીતે આપણા સમાજના આ વિરલાને કોઈ પ્લેટફોર્મ પરથી નવાજીએ અને અભિનંદન કરીએ પણ ચાર મહિનાથી સમય સેટ નહોતો થતો પણ કુદરત ને કંઈક આજનો દિવસ મંજૂર હશે અને સાથે સાથે ડૉક્ટર દીપકભાઈ કાશીપુરિયા સાહેબના ખૂબ પુસ્તકો જોયેલા વાંચી નહીં શક્યા અને ગણપતભાઈ સાહેબને તો જન્મ્યાને સમજ ના થયા ત્યારથી અમે ઓળખીએ છીએ કારણ કે બાર સટૂનની ભૂમિ પર એમને શિક્ષક તરીકે ખૂબ ખૂબ લાંબો સમય એમને કામ કરેલું અને પાવીજેતપુર તાલુકા સાથે એમને ખૂબ નાતો રાખ્યો અને આજે ડૉક્ટર હાથી સાહેબને પણ દર્શન કરવાની અમને તક મળી પણ આજે મારે અભિનંદન કોલેજને કોલેજના સૌ મિત્રોને આપવો છે કે આવો કાર્યક્રમ એમને ઘડી કાઢ્યો અને અમને ગંધ સુધા નહીં આવવા દીધી એટલે એમાં અમારા ખાસ અરવિંદભાઈ નવલસિંહભાઈ અમિતભાઈ અમારા હર્ષદભાઈ આ ઠંડો ઠંડો કાર્યક્રમ બનાવતા હતા પણ એમાં જો ગરમીને પ્રાણ અસલ પુરો હોય તો મારા સાથી હું ઘણી બધી એમની વાતોમાંથી પ્રેરણા મેળવું એવા અમારા રાજુભાઈ કગરાના સાહેબ થેન્ક યુ થેન્ક યુ આ એમને ટીમ લઈને આજે બધું જોડ્યું કે બાપુનો જન્મદિવસ હોય અને આવું કશુંક તમે જોડો એમને અનેકો અનેક લોકોને આમંત્રણ આપ્યા આજે મંચસ્થ સબ મહાનુભાવો અમારા ત્રણેવ ગુરુ મહાત્માઓ આ કોલેજના આચાર્યશ્રી સહિતના સૌ પ્રાધ્યાપક મિત્રો આજે પધારેલા સૌ શુભેચ્છક મિત્રો આગેવાનો અને સૌ સગા સંબંધીઓ સહિત અમારા વનવાસી સેવા સમાજ ટ્રસ્ટના મંત્રીભાઈ શ્રી નવલસિંહભાઈ જેમને પણ બહુ ઈચ્છા હતી ને આ સતત આ ટીમની જોડે રહી અમારા કાકા પર્વત કાકા સાથે સાથે હું ઘણા બધા એવા ચહેરાઓ જોઉં છું જૂના કે જેને બાપુ સાથે કામ કર્યું છે એવા કાકા એવા અમારા જગાભાઈ કે આ તાલુકામાં એક છેલ્લે એક એક વાત એ પણ હું જોડવા માગું છું આ ઉપર બે હજાર બાર પહેલાં ઓફિસ બાપુએ શરૂ કરેલી ને જગાભાઈ સહિતના ખૂબ આગેવાનો લગભગ પચીસ ત્રીસ આગેવાનો જૂના જૂના જયસિંહભાઈ સહિતના ઘણા બધા આગેવાનો બે હજાર બેની ચૂંટણી હાર્યા બાદ બાપુને એવું કહેવા આવ્યા હતા કે સાહેબ તમે આ તાલુકા માટે ખૂબ કામ કર્યું અને ત્યારે જે બાપુ શબ્દો બોલેલા એ શબ્દો એમને એવું કીધું હતું સાહેબ તમે આટલા પુલો બનાવ્યા સુખી ડેમ કર્યું સંસ્થાઓ કરી પછાત વર્ગ સેવા મંડળના પણ તમે ઓગણીસો સાહીઠ પછીના સભ્ય હતા તમે આદર્ય શાંતિલાલ પટેલ સાહેબ ચંદુ મોટા જોડે કામ કરેલું અને તમે સાગટાળા મુકામે આપણી સર્વોદય સંસ્થા જોડે પણ કામ કરી અને વિનોબા ભાવેના પૂજ્ય ગાંધીબાપુના વાળી સંસ્થામાં તમે કામ કરેલું આ બધું આ શબ્દો બોલતા હતા હું સાંભળતો હતો અને ત્યારે જે એમને શબ્દો કીધા આ તાલુકાના આગેવાનો આ તાલુકાના અનેક આગળ પડતા લોકો સરપંચો સભ્યો ગુરુ મહારાજો જો મને મને સાથ અને સહકાર નહીં આપ્યો હોત મેં ગમે ત્યારે કીધું મીટિંગો રાખી લોકોને ભેગા કરવાનું આંદોલન કરવાનું આપણા હકો માંગવા માટેની જે જે લડાઈ માટેની આપણે મીટિંગો રાખી આ તાલુકાના જે તે વખતના આગેવાનો એ કોઈ પણ જાતની પરવા કર્યા વગર એમને સાથ અને સહકાર આપ્યો તો એટલે આ કંઈ મેં એ નથી કર્યું આ લોકોએ મને જો સાથ અને સહકાર નહીં આપ્યો હોત તો આપણે કશું નહીં કરી શકતા આજે મારે એ શબ્દો આપણે જ્યારે રાજકીય રીતે કામ કરીએ છીએ ત્યારે દરેક રાજકીય કાર્યકર્તાઓને જેને કંઈક આગળ વધવું છે એવા લોકોને આ પ્રેરણા મળે એવા બધા કિસ્સાઓ છે અને હું જાતે એનો અનુભવ કરું છું ગુજરાત વિધાનસભામાં અનેકો અનેક જૂના ધારાસભ્યો મળે મંત્રીશ્રીઓ મળે માજી ધારાસભ્યો મળે એમની સાથે કામ કરેલા સેક્રેટરીઓ મળે અને એ સેક્રેટરીઓ અને અભયસિંહભાઈ મારી સાથે હોય તો મારી ઓળખાણ તો પહેલાં એમ જ કરાવે કે સાહેબ આ મોહનસિંહભાઈનો છોકરો એટલે એ હંમેશા આ લોકો એમની ખબર પૂછે એટલે એવી રીતે એમનાથી પણ ઓળખાઈએ છીએ એમના જીવનમાંથી ઘણું બધું શીખ્યો છું ને જે આજે પણ કામ લાગી રહ્યું છે એટલે આજે આ જન્મદિવસ મનાવવા માટે આપ સૌ સૌ પધાયના છે આપના ચરણ સ્પર્શ કરી દિલ દિલથી ખૂબ ખૂબ આપણને શુભેચ્છા પાઠવું છું અને સાથે આપણા સમાજ માટે પણ એક ગૌરવની વાત કહેવાય કે ભાઈ નરવદભાઈએ આપણા ત્રણ પુસ્તકો આપણે લેખક તરીકે એમને લખ્યા આપણા સમાજમાં જૂના વખતમાં ચાલતી ઘટનાઓ લગ્ન પરંપરા આપણા ઉત્સવો આપણા તહેવારો એમની પણ ક્યાંક એમને ઝલક એમાં મૂકી છે એટલે નવી પેઢીએ પણ આ પુસ્તકો વાંચવા જોઈએ રણજીતભાઈ એની વાત કરતા હતા આદર્ય શંકરભાઈ તડવી સાહેબ ખૂબ જૂના સમયમાં એમને પણ આ પુસ્તકો એમણે પણ લખ્યા છે સાથે તેજગણ મુકામે કામ કરતી ભાષા સંશોધન કેન્દ્રના યુવા બે ત્રણ મિત્રોએ પણ આપણા સમાજમાંથી આદિવાસી પરંપરાને ઉજાગર કરવા માટે જૂની આપણી વસ્તુ ઘરેના લગ્ન ગીતો એને પણ લખ્યું છે એવા બે ત્રણ મિત્રોને પણ આજે આપણે યાદ કરીએ છીએ અને આખી આ બધી આપણી ઘટના છે આજનો આ ઐતિહાસિક જન્મદિવસ બની રહેવાનો ઉજવણીનો અને ત્રણ જેટલા લેખકો આપણી વચ્ચે છે અને આને કંડારવા માટે ખૂબ આપણા જિલ્લાના વરિષ્ઠ પત્રકારોથી લઈને યુવા પત્રકાર મિત્રો પણ આજે આપણા કાર્યક્રમમાં હાજર એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું એમનો આભાર પણ માનું છું કે આવા ઐતિહાસિક કાર્યક્રમના સાક્ષી બનવા અને લોકોને જે અહીં આવી નહીં શક્યા એવા લોકોને આપણા માધ્યમથી આજના દિવસના સ્મરણો જાય એ માટે આપ સૌ અહીંયા પધાર્યા છે આપનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું